જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. તો સ્વાગત છે દોસ્તો તમારું અમારા નવા બ્લોકમાં. તો આપ જોઈ શકો છો, આપણી ગાય માતાઓ આરામથી હરાસારા સરી રહ્યું છે. અને હવે જળ, જીવન અને જંગલ વિસ્તારના સંગમમાં લઈ વિદાય લઈ રહ્યું છે ઘર બાજુ. તો આપ નિહાળી રહ્યા છો, છૂટી છૂટી સબ ગાય માતા એસો આરામથી સારો ગ્રહણ કરી રહ્યા છે. તો આ આપણું ગૌધન ગોકુળ ગીર ગૌશાળા ભગુડા ધામનું આપ જોઈ શકો છો. તો આ આરામદાયક અને લહેરિક હાનનો લહાવો લઈ રહ્યું છે સૌ ગાય માતાઓ. તો આ અમારું ગૌધન પશુ આહાર, ગાય માતા અમારી મનીષા, આમ અમારી સંજુ, ઢેલર અને મનીષા, કોમલ, બધી જ ગાય માતાઓ આરામથી અમારા જંગલમાં હરા સારા સરી રહ્યું છે. તો અમને અમારું જંગલ બહુ પ્રિય, કારણ કે જંગલમાં જ વસ્તુ જે કાંઈ પાણી, ઘાસ સારો કે એ જંગલમાં જ મળે છે. બાકી કોઈને પાવર હોય તો ખોટું છે. જળ, જીવન અને જંગલ આ ત્રિવેણી સંગમ છે અમારો. જેમ આદિવાસીને છે એની ઘોડે અમે માલધારીને પણ સંગમ અને સહયોગથી જ જીવવાવાળા, પ્રાકૃતિની સાથે અમારો નાતો માલધારી પરિવારનો. કોઈ મોટો માલ રાખે, કોઈ નાનો માલ રાખે, પણ માલધારીનું અસલી જીવન ચરિત્ર પ્રકૃતિની ગોદમાં જળ, જીવન ને જંગલ ત્રિવેણી સંગમમાં જ તેને અનહદ પ્રેમ. તો આપ જોઈ શકો છો અમારું ગૌધન, ગોકુળ ગીર ગૌશાળા, ભગુડા ધામ. ને એમાંય ગોકુળ ગામ, ગોકુળ ગીર ગૌશાળા આપણું સ્થાન. તો જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. મળીએ આપણે નવા બ્લોકમાં. આપણા વિડીયાને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં દોસ્તો. તો આ આપણો બ્લોકમાં મળીએ નવા બ્લોકમાં. અસ્તુ, જય ગૌ માતા.